નમસ્તે દર્શક મિત્રો, આપ સર્વે જાણો છો કે ચૂંટણી કમિશનરે બંને પક્ષોને સાવધાન કરી દીધા છે સાવધાન કરી દીધા છે અને ચૂંટણીના બ્યુગલ તો ક્યારના વાગી ચૂક્યા છે. નાના ભારતના નાના મોટા તમામ પક્ષો આ ચૂંટણી માટે તૈયારીમાં પડી ગયા છે. મોદીજી એનડીએ તરફથી એક સ્ટાર પ્રચારક તરીકે હાલમાં સેવા આપી રહ્યા છે અને જ્યાં જાય ત્યાં બે વાતો એમની મુખ્ય હોય છે. એક તો યહ મોદી કી ગેરંટી હૈ, આ વાત એમની ખાસ ખાસ અગત્યની છે અને ગેરંટી કી ગેરંટી હૈ, આ બીજો શબ્દ એમનો. અને આ સિવાય એ લોકો બીજું વાક્ય, જાણીતું વાક્ય છે કે અબકી બાર અબકી બાર ચારસો કે પાર. મોદી સાહેબ, ઈસવીસન ઓગણીસો બે હજાર ઓગણીસની ચૂંટણી અને આ વખતની ચૂંટણીમાં ઘણો તફાવત છે. તે સમયે ક્ષેત્રીય પક્ષો એકબીજાના પ્રતિસ્પર્ધી હતા, તેમજ રાષ્ટ્રીય પક્ષ કોંગ્રેસ પક્ષના પણ પ્રતિસ્પર્ધી હતા. આ વખતે ઘણું ઓછું બનવાનું છે. કોંગ્રેસે ક્ષેત્રીય પક્ષો સાથે બેઠકોની વહેંચણીમાં મન મોટું રાખીને સ્વીકારી લીધેલ છે. ઉપરાંત રાહુલજીની બે ભારત જોડો યાત્રા, એક દક્ષિણથી ઉત્તર તરફની યાત્રા અને બીજી પૂર્વથી પશ્ચિમની ભારત જોડો ન્યાય યાત્રા, એ યાત્રામાં લોકોનો માનવ મહેરામણ જોવા મળ્યો અને ભારતના લોકોના દર્શન થયા. તેનાથી ભાજપ હતપ્રભ થઈ ગયેલ છે. મોદી સારી રીતે સમજે છે કે હિન્દી પટ્ટામાંથી ગઈ વખતે જેટલી બેઠકો મળી હતી તેટલી મળવી આ વખતે અસંભવ છે. હરિયાણા અને પંજાબના ખેડૂતો જે કિસાન આંદોલનમાં આશરે છસો સાતસો શહીદ થયેલા, એમના ઘણા કુટુંબો નિરાધાર પણ હશે, તેથી બેઠકોમાં ઘણો ફેર પડશે. તો બિહારમાં એક સિવાય બધી બેઠકો મેળવનાર ભાજપને આવી તક ફરીથી મળશે નહીં. આ સમયે લાલુજી બહાર છે. તેજસ્વી તેજસ્વીની યાત્રાનો પ્રતિસાદ સારો મળ્યો છે. લોકોનો લોકોનો વિશ્વાસ એણે જીતી લીધેલ છે. ઝારખંડના હેમંત સોરેનની ધરપકડથી ભાજપ સામે લોકોનો આક્રોશ છે.
ત્રીજી બાજુ જોઈએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, યુપી ગમે તેમ પણ ભાજપ માટે સારું વાતાવરણ નથી. યુપીમાં તો બરબાખોરો મોટે ભાગે એમ કહી રહ્યા, તમે ચૂંટણીમાં તમે ટિકિટ નહીં આપો તમે અમે જોઈ લઈશું, એવું સામેથી કહેવા માંડે છે. એટલે ધારેલી બેઠકોને મેળવી શકાશે નહીં એવું વાતાવરણ મહારાષ્ટ્રનું છે. અંદર અંદર લડવામાં ભાજપ બેઠક ગુમાવશે. ભાજપ સાથે જોડાયેલ ઉમે તેમના ઉમેદવારો જીતાડ તેમના ઉમેદવારોને જીતાડવામાં જ વ્યસ્ત રહેવાના છે અને પોતાના ચિહ્ન ઉપર જીત્યા પછી ક્યાં જશે તે કહી શકાય નહીં. ભાજપ સાથે રહેશે કે પછી કોંગ્રેસ જોડે રહેશે કે ઇન્ડિયા ઇન્ડિયા એલાયન્સ જોડે રહેશે, કોને કશું કહેવાય નહીં. કર્ણાટક અને તેલંગાણામાં તો કોંગ્રેસનું શાસન છે અને કર્ણાટકમાં દિગ્ગજ નેતાઓ એક ઈશ્વરપ્પા અને સદાનંદ ગૌડા કોંગ્રેસ તરફ વર્યા છે. એટલે દક્ષિણ ભારતના રાજ્યમાં ભાજપનો બહુ ગજ વાગે તેમ નથી. ગુજરાતની વાત કરીએ તો બહુ વિશ્વાસજનક ના કહી શકાય. આમ તો ગુજરાતની પ્રજા બહુ શાણી અને સમજુ છે, મન કરવા દેતી નથી, બોલતી નથી અને મન કરવા દેતી નથી. જો કે એક બીજી વાત કહું કે વિરોધ પક્ષોએ મોદીની ધર્મ આધારિત નફરત ભર્યા ભાષણોની ક્લિપ ચુનાવ આયોગને સોંપી દીધી છે, ચૂંટણી આયોગને સોંપી દીધી છે. અને જ્યારે મહારાષ્ટ્ર મુંબઈની અંદર અમને ભાષણ કર્યું રાજીવે, ત્યારે એમણે શક્તિ, શક્તિ એટલે તાકાત બતાવવાનું, શક્તિ એટલે શક્તિ માતા નહીં પણ તાકાત બતાવવાનું, એમણે એક ભાષણ કરેલું કે આપણે આ બધું તાકાત બતાવવાની છે, જે આ ખોટું થાય છે એની સામે. જ્યારે મોદી સાહેબે શક્તિનો અર્થ ધાર્મિક કરી અને લોકોને ઉશ્કેરવા માટે પ્રયત્ન કર્યો. આંધ્રપ્રદેશમાં વાયુસેનાનું હેલિકોપ્ટર વાપરેલ તેની સાબિતી સામેના આક્ષેપો, રાહુલજીની શક્તિ પ્રદર્શનની વાતને ધાર્મિક રીતે મૂલવીને જે ભાષણો કરે છે તે નફરતભર્યા ભાષણો, આ બધા ચૂંટણી કમિશનરે આપ્યા છે. આ બધું તો એના આધારે કદાચ કદાચ મોદીને ચૂંટણી લડવાની ના કહે ચૂંટણી કમિશનર તો નવાય નહીં. આવા કારણોથી બાલા સાહેબ ઠાકરેને ચૂંટણી રદ કરી બીજા છ વર્ષ માટે અયોગ્ય ગણાયા હતા અને સરકારી મશીનરી વાપરવા માટે શ્રીમતી ઇન્દિરા ગાંધીની ચૂંટણી રદ થઈ ગઈ હતી. હવે જોઈએ શું થાય છે. એકડા વગરના વિંડા જેવી ભાજપને હાલમાં તો ખૂબ આઘાત લાગેલ છે આ બધી વાતો સાંભળીને. આ બધી વાતો આપણે વચ્ચે આપણે કરી નાખી. આ બધી હકીકતોથી વાકેફ થઈ મોદીજી વાકેફ છે. ગઈ વખતની ચૂંટણીમાં ઈવીએમે સારી એવી ભાગ ભજવેલો હતો, એ બધા પક્ષો જાણે છે, તેથી આ સમયે તેનો વિરોધ થઈ રહ્યો છે. મોદીની પ્રતિષ્ઠામાં પણ મોટો ખાડો પડેલ છે. ગુપ્ત ચૂંટણી ભંડોળ એ સારી હવા ફેલાવી છે અને મતદાન થઈ પહેલાં મતદાન થાય તે પહેલાં આ વાત દરેકના કાને પહોંચી ગઈ હશે. જે મોદીની થોડી ઘણી પણ પ્રતિષ્ઠા છે છે તે બચાવી શકનાર હોય તો ઈવીએમ છે. કર્ણાટકના અનંત હેગડે જણાવેલ કે ચારસો બેઠકો આવશે તો અમે બંધારણ બદલી કાઢીશું. જે ભાજપના હૈયે હતું તે હોઠે આવીને ઊભું રહ્યું. મૂળ ભાજપની દાનત હશે કે બંધારણને બદલી કાઢવું અને હિન્દુ રાષ્ટ્રનું બંધારણ ઘડવું, જે કદાપી શક્ય નથી. અનેક રાજકીય પક્ષો તેમાં સંમત નથી. મોદીજી કદાચ બહુમતીના જોરે શું ના કરી શકે તે એક પ્રશ્ન છે. જો કે કોંગ્રેસના ઉમેદવાર સામે હજારો પ્રતિનિધિઓ ઉતારવાની વાતો મોદી સાહેબ કરે છે, પણ આ વાતમાં મોટું નુકસાન તો ભાજપને છે. મહમ્મદ પાત્રા અને બીજા જાગૃત વકીલો સુપ્રીમ સમક્ષ ધા નાખી રહ્યા છે કે બીજી બાજુ કે ચીવી ઈવીએમથી ચૂંટણીઓ રદ થવી જોઈએ અને બેલેટ પેપરથી જ થવી જોઈએ, તો બીજા બીજી બાજુ રાજકીય પક્ષો પણ ઈવીએમને બંધ કરાવવા માટે માગણી કરી રહ્યા છે. મોદીજી પોતાના તેલંગાણાના પ્રવાસ દરમિયાન જણાવેલ કે દરેક માતા અને તેમના માટેના શક્તિનું સ્વરૂપ છે, તેમના માટે જીવ આપી દઈશ. મોદી સાહેબ આવા વિધાનો શું કરવા કરો છો? મણિપુરમાં બહેનોના શિયર લૂંટાતા હતા અને નગ્ન પરેડ થતી હતી, ઘર સરકતા હતા, નાના શિશુઓના મોત થતા હતા, ત્યારે આપનો જીવ ક્યાં હતો? આ તો એક બનાવની વાત છે, પણ હાથરસમાં પોતાની દીકરીનું છેલ્લી વખત તરફડતા મા બાપ, છેલ્લી વખત એનું મુખડું જોવા માટે તરફડતા મા બાપ વખતે આપનો જીવ ક્યાં હતો? કેટલીય બહેનોએ પોતાનો શેર બચાવવા માટે મોતને ભેટી પડી છે. બનાવો ઓછા નથી, ત્યારે આપનો જીવ ક્યાં હતો? દેશનું નામ રોશન કરનાર પહેલવાન બહેનોનો જંતર મંતર ઉપર ભૂખે દાડા કાઢતી હતી, ત્યારે આપનો જીવ ક્યાં હતો? આવા વિધાનોથી શુક્રા માટે મા બહેનોને ભોરવા કરો છો. આ તો રાજીવજીએ શક્તિ શબ્દ કીધો, બાકી તાકાતની વાત કહેવાની હતી કે આ તાકાત અમારે બતાવવા માગીએ છીએ.
સંબિત પાત્રા એક સભામાં કહે છે કે રાહુલજી મિર્જાપુર સાથે સરખાવ્યા છે, રાહુલજીને મિર્જાપુર સાથે સરખાવ્યા છે. પ્લાસીના યુદ્ધ સમયે ક્લાઇવ લોઇડ સામે મિર્જાપુર ફરી ગયા અને પ્લાસીના યુદ્ધ એક જ દિવસમાં ક્લાઇવ લોઇડનો જ વિજય થયો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના પાયા મજબૂત થયા. સંબિત પાત્રા કહે છે કે પરદેશ જઈ અને રાહુલજીએ પરદેશીઓને ભારતમાં આવવાનું આહ્વાન આપ્યું. આ વાત તદ્દન જુઠ્ઠાણું છે. આવી જુઠ્ઠી વ્યથો વાતો ફેલાઈ અને લોકોમાં એક ભ્રમ પેદા કરે છે. જ્યારે પરદેશના મંત્રી મિત્રોએ રાહુલજીને કહ્યું કે અમે તમને શું મદદ કરી શકીએ, ત્યારે રાહુલજીએ કહ્યું કે ના પાડીને ના પાડીને કહ્યું કે અમે અમારું ફોડી લઈશું, કોઈ બહારના દેશે અમારામાં માથું મારવાની જરૂર નથી. આવા પ્રકારના એમના આવા પ્રકારના તેમના જૂઠાણા ભાજપવાળા ફેલાવે છે તે એક નમૂનો છે. મોદી સાહેબે શિખામણ આપ્યું છે ને કે જૂઠ બોલો, બાર બાર જૂઠ બોલો, આવી વાતો છે. જૂઠ બોલવું અને ગમે તેમ ચલાવવું. દક્ષિણ ભારતથી યાત્રા શરૂ કરતા સ્મૃતિબેને નહોતું કહ્યું કે સ્વામી વિવેકાનંદને ના એમના બાવલાને નમન કર્યા પછી હોત તો સારું થાત, પણ ખરેખર તો રાહુલજી એમના નમન કર્યા ને આજુબાજુ ફેરીએ ફર્યા અને પછી આગળ વધ્યા હતા. આ બધી વાતો કરી અને હવે સંસદમાં તેણે કહ્યું કે મને ફ્લાઇંગ કિસ કરી. અરે બેન, કોઈને એને તમે જ મળે કે ફ્લાઇંગ કિસ માટે? કેવી વાતો કરો છો તમે? જોવા જઈએ તો ભાજપમાં બધા અંધભક્તો જ છે. સ્વાર્થ માટે, હોદ્દા માટે એકઠા થયેલાનો સમૂહ છે. જ્યારે કોઈક બુદ્ધિશાળી બુદ્ધિશાળી માણસોને જરૂર પડે ત્યારે કોંગ્રેસ તરફ નજર દોડાવે છે. ભારતની થિયરી યુઝ ઓન થ્રોની છે. અમારા જયનારાયણ વ્યાસ જેવા અનેકના યુઝ થ્રો કરી દીધેલા છે. અડવાણી અને મુરલીધર જોશીનો પર નંબર લાગ્યો. સારું થયું તે અટલજી વહેલા વિદાય થયા, નહીતર નેમો તેમનો નંબર પણ યુઝ અને થ્રોમાં લાગ્યો. મોદી સાહેબ, આ ગુપ્ત ચૂંટણી પંડોરમાં આપને ખોટા સંડોવ્યા છે. આ તો પાર્ટીનો ફંડ છે, આપનું ઓછું છે? પાર્ટીનો ફંડ છે. પાર્ટીનો હેડ કોણ છે? તો જેપી નડ્ડા. માટે જે પટ્ટા જે આના માટે કોઈ પણ જવાબદાર હોય તો જેપી નડ્ડા જવાબદાર છે. અને ઈડીની સીબીઆઈ સીબીઆઈ આ બધું કોના હસ્તક છે? આપના હસ્તક છે? અમિત શાહના હસ્તક છે. આ બંને જણાએ આપને કઠેડા તો નથી ચડાવ્યા ને? આજકાલ કોઈના પર વિશ્વાસ ના રાખી શકાય. હા મોદી સાહેબ, જ્યારે આપના પર ગાડીઓ આવે ને તો જેપી નડ્ડા પર ઉડાડી દેવાનો. આ તો પાર્ટી ફંડ છે, તેના વડા જેપી નડ્ડા છે. ફંડ જેણે જેણે લાવ્યું હોય એ જાણે અને જેપી નડ્ડા જાણે, બરાબર ને? આજે આટલી વાત કરી અને પછી બધી આગળ શિખામણ તમને આપીશું.